Sitaram, animal seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ, ભાવનગરી. આજે કોલ આવ્યો છે જે ખેડૂતવાસ વિસ્તારમાં એક ગૌ માતાનું અકસ્માત થયું છે. તો ચાલો મિત્રો, આપણે ત્યાં આગળ સેવા આપવા જઈએ.
હમણાં દોડો હતું, મૂકી દો દોડો.
હવે દોડું કાંઈ નથી.
હવે પૂરું શું પૂરું?
શિખારા કાઢી નથી.
આને પાટાવન મને બાર પાટા બધો. સેવા કરવી પડે ભાઈ. સેવા તો કરવી પડે ને. હું જાઉં તો જાવ જ છો. અમને પાઈ ગયા.
પકડ જય.
આનો છે ને, આનો પગ આનો કાપી નાખો હતો. હા, એ કાપી નાખો.
વિડીયોમાં તમે જોઈ શકો છો કે ગૌ માતાને સેવા આપણે આપી દીધી છે. અને તમને અવશ્ય કહીશ કે તમે અમારી YouTube ચેનલમાં નવા હો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સીતારામ. વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો.